અમે ભૂતનાથ મહાદેવ મંદિરથી લઈ અને પદયાત્રા કરી અને સેવા સદન ખાતે આવેદનપત્ર પાઠવવા જવાના છીએ.
બધા તમામ કોળી સમાજના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય અને અમારે કોળી સમાજના આગેવાનો ભેગા થયા છે.
નજીકના દિવસોમાં કોઈ યોગ્ય નિર્ણય કરવામાં નહીં આવે તો આવતી 17 તારીખના રોજ મહુવા તાલુકાનો સમસ્ત Koli Samaj ભૂતનાથ મહાદેવ મંદિરેથી લઈ અને સેવા સદન વડલી ખાતે આવેદનપત્ર દેવામાં.
અને ચર્ચાની વચ્ચે ભૂતેશ્વર ખાતે કોળી સમાજની એક મોટી બેઠક મળી હતી. સમાચારોમાં આગળ વાત કરીએ, Bagdana બબાલની અંદર ચકચારિત બનેલી એક ઘટના કે જ્યાં બગદાણાના સેવક નવનીત બાદલિયાને માર મારવાની જે ઘટના બની હતી એ ઘટનાનો મામલો હવે વધુ ઉગ્ર બન્યો છે. બગદાણાના સેવક નવનીત બાદલિયાને માર મારવાની ઘટનાને લઈને હવે તેના પડઘા એ મહુવાની અંદર તો પડ્યા છે, પરંતુ સમગ્ર ગુજરાતની અંદર ચર્ચાનો વિષય બન્યો છે. અને ચર્ચાની વચ્ચે ભૂતેશ્વર ખાતે કોળી સમાજની એક મોટી બેઠક મળી હતી. Koli Samaj સાથે જોડાયેલા કોળી સમાજના સરપંચો અને કાર્યકર્તાઓ એકઠા થયા હતા. આ આવનારી 17 જાન્યુઆરીના રોજ ભૂતેશ્વર મંદિરથી સેવા સદન સુધી એક મોટી પગપાળા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પગપાળા યાત્રાની અંદર હજારો લોકો જોડાશે અને પગપાળા યાત્રા થકી નાયબ મામલતદારને એક આવેદનપત્ર પણ આપવામાં આવશે. આ આવેદનપત્ર થકી આવનારા સમયની અંદર જો કાર્યવાહી નહીં થાય, યોગ્ય ન્યાય એ પીડિત નવનીત બાદલિયાને નહીં મળે તો ભાજપ પ્રેરિત સરપંચો અને કાર્યકર્તાઓએ રાજીનામું આપવાની ચીમકી ઉચ્ચારી છે. અને આ ચીમકી ઉચ્ચારતાની સાથે જ હવે બગદાણા અને તેના આસપાસના વિસ્તારની અંદર ચર્ચાનો વિષય બન્યો છે કે કોળી સમાજની ભૂતેશ્વર ખાતે, મહુવાના ભૂતેશ્વર ખાતે મળેલી એ સરપંચોની બેઠકની અંદર એ વાતો કયા પ્રકારના નિર્ણય લેવામાં આવ્યા, આવી તો સરપંચોની બેઠકની અંદર શું નિર્ણય લેવામાં આવ્યો? કેમ કે મહુવા અને મહુવા પંથકની અંદર આસપાસ આવેલા એ તમામ ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં કોળી સમાજનું વર્ચસ્વ છે, જ્યાં એ તેમના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, સરપંચથી શરૂઆત કરવામાં આવી છે કે આવનારા સમયની અંદર 17 ખાતે ભૂતેશ્વરથી મહુવા નાયબ મામલતદાર કચેરી સુધી, એ સેવા સદન સુધી એક પદયાત્રા કરવામાં આવશે અને પદયાત્રા બાદ એક આવેદનપત્ર આપવામાં આવશે. અને આ એક શરૂઆત કરવામાં આવી છે. જો આ પદયાત્રા બાદ પણ યોગ્ય ન્યાય ન મળે, કાર્યવાહી ન થાય તો સૌથી પહેલા એ કોળી સમાજના ચૂંટાયેલા સરપંચો, એ ભાજપ પ્રેરિત છે કાર્યકર્તાઓ, તેઓ પહેલા રાજીનામા આપશે અને ત્યારબાદ આગામી રણનીતિ જે છે તે ઘડવામાં આવશે. સાંભળો, ભૂતેશ્વર ખાતે મળેલી આ કોળી સમાજની એક મોટી બેઠક કે જ્યાં ભાજપ પ્રેરિત સરપંચો હતા, એ સરપંચોમાં કોળી સમાજના આગેવાનોએ શું નિવેદનો આપ્યા, શું કઈ ચર્ચાઓ કરવામાં આવી તે પણ.
બધાએ આજે એવું નક્કી કરીએ છીએ કે જો સરકાર આ બાબતે વિચારે છે, પણ અમને હજી ક્યાંક એવું લાગે છે કે સરકાર દ્વારા આમાં કંઈક ઢીલાશ છે. જો તાત્કાલિક નજીકના દિવસોમાં કોઈ યોગ્ય નિર્ણય કરવામાં નહીં આવે તો આવતી 17 તારીખના રોજ મહુવા તાલુકાનો સમસ્ત Koli Samaj ભૂતનાથ મહાદેવ મંદિરેથી લઈ અને સેવા સદન વડલી ખાતે આવેદનપત્ર દેવામાં 11 વાગ્યે આવેદનપત્ર દેવા જવાનું છે. એટલે 17 તારીખે આપણે બધાને દરેક ગામડામાંથી આપણા સમાજના જેટલા પણ આગેવાનો છે એ બધાએ ઉપસ્થિત રહેવાનું છે, વડીલોને પણ ઉપસ્થિત રહેવાનું છે. ભૂતનાથ મહાદેવથી 11 વાગ્યે આપણે આવેદન દેવા માટે બધા જવાનું છે. બધા સહમત છે ને? અને 17 તારીખ પછી સરકાર દ્વારા તો પણ જો કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો તમામ ગામના કોળી સમાજના તમામ ગામના સરપંચો જે છે 50થી વધારે એ સરપંચો તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના તમામ સદસ્યશ્રી, આ તમામ ભારતીય જનતા પાર્ટીમાંથી સામૂહિક રાજીનામું આપવામાં આવશે. તો આપણે રાજીનામા દેવા માટે તૈયાર છો ને બધા? જય Koli Samaj,
જય Koli Samaj, જય સંવિધાન. આજે મહુવા તાલુકાના ભૂતેશ્વર ગામે મહુવા તાલુકાના ગ્રામ્ય અને શહેરના તમામ કોળી સમાજના આગેવાનો ભેગા થઈ અને આજે નક્કી કરવામાં આવ્યું છે કે સરકાર જે રીતે કામ કરે છે, અમને ભરોસો છે કે સરકાર કામ કરશે જ, પણ હજી અમને ક્યાંક એવી કચાશ લાગે, ક્યાંક ઢીલાશ લાગે છે. જેથી કરીને મહુવા તાલુકાના સમસ્ત Koli Samaj એવું નક્કી કરવામાં આવે છે કે આગામી દિવસોમાં તારીખ 17/1/2026ના શનિવારના રોજ ખૂબ મોટી સંખ્યામાં મહુવા તાલુકાના તમામ કોળી સમાજના આગેવાનો અને કોળી સમાજના હોદ્દેદારો બધાય અને મહુવા તાલુકાના તમામ સરપંચો અને અમે ભૂતનાથ મહાદેવ મંદિરથી લઈ અને પદયાત્રા કરી અને સેવા સદન ખાતે આવેદનપત્ર પાઠવવા જવાના છીએ. તેમ છતાં જો સરકાર દ્વારા કોઈ યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવાની ફરજ પડશે. અને તેમ છતાં આગામી દિવસોમાં અમારી તૈયારી એવી રહેશે કે મહુવા તાલુકાના ભારતીય જનતા પાર્ટીમાંથી 8થી 10 હજાર જેટલા કાર્યકર્તા અને પદાધિકારી અને હોદ્દેદારો અમે મહુવા તાલુકાના 50થી વધારે સરપંચો તેમજ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ સામૂહિક રાજીનામું દેશું, જે બાબતે આજની બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી છે. જય Koli Samaj.
જય Koli Samaj. મારું નામ સાકર રાણાભાઈ નાગજીભાઈ, સરપંચ એસોસિએશન પ્રમુખ. આજે અમે ભૂતેશ્વર ગામે બધા તમામ કોળી સમાજના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય અને અમારે કોળી સમાજના આગેવાનો ભેગા થયા છે અને એવું નક્કી કર્યું છે કે અમે 17 તારીખે આંદોલન આવેદન પત્ર દેવા જઈશું અને જો પણ તો પણ રિઝલ્ટ નહીં આવે અને ન્યાય નહીં મળે નવનીતભાઈને તો અમે સામૂહિક રાજીનામા આપશું.